આ તરફ અલ્પેશના રાજીનામા બાદ કોંગ્રેસે પ્રચાર તેજ કર્યો. ઠાકોર પ્રભાવિત ગામમાં પ્રચાર તેજ કરવામાં આવ્યો છે. ઠાકોર સમાજના કોંગ્રેસના નેતાઓ દ્વારા પ્રચાર કરવામાં આવી રહ્યો છે. પરથી ભટોળના સમર્થનમાં તેઓ પ્રચાર કરી રહ્યા છે. ગેનીબેન ઠાકોર, જોઈતા પટેલ, દિનેશ ગઢવી દ્વારા પ્રચાર કરવામાં આવ્યો. રાજસ્થાનની બોર્ડર પર છેવાડાના ગામડાઓમાં સભાઓ તેજ કરી. અલ્પેશ ઠાકોર ઠાકોર સમાજના અપક્ષ ઉમેદવારનો પ્રચાર કરી રહ્યા છે. તો આ તરફ હવે જે રીતે કોંગ્રેસ સાથે તેમણે વર્તન કર્યું છે, જે રીતે કોંગ્રેસ પર આક્ષેપ કર્યો છે, કોંગ્રેસને ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચાડવાની આડકતરી રીતે વાત કરી છે, તેવામાં હવે કોંગ્રેસ દ્વારા પણ પ્રચાર તેજ કરવામાં આવ્યો છે. જોઈતા પટેલ, ગેનીબેન ઠાકોર આ તમામ લોકો હવે પરથી ભટોળ માટે પ્રચાર કરી રહ્યા છે. રાજસ્થાનની બોર્ડરને અડીને છેવાડાના ગામ સુધી પહોંચ્યા છે અને સભાઓ તેજ કરી છે. ઠાકોર સેના દ્વારા જે રીતે આક્ષેપો કરવામાં આવ્યા છે અને અલ્પેશ ઠાકોરે ગઈકાલે જે રીતે તમામ પદ ઉપરથી રાજીનામું આપ્યું છે, માત્ર ધારાસભ્ય પદ પર તેઓ રહેશે તેવું જણાવ્યું, સાથે જ કોંગ્રેસ પર આક્ષેપો કર્યા. તો સીધી કે આડકતરી રીતે કોંગ્રેસને નુકસાન પહોંચાડવાના તેમના જે તમામ વિગતો વાતો પરથી લાગી રહ્યું હતું તેને લઈને હવે કોંગ્રેસે પણ પ્રચાર તેજ કર્યો છે અને ગેનીબેન ઠાકોર સહિતના કેટલાક જે નેતાઓ છે તેઓ હવે રાજસ્થાનની બોર્ડર પર છેવાડાના ગામડાઓમાં સભાઓ તેજ કરી રહ્યા છે અને કોંગ્રેસ તરફ જ તમામ જે વાતાવરણ રહે, કોંગ્રેસ તરફ જ ઠાકોર સેનાના જે લોકો છે તેઓનો ઝુકાવ રહે તેના માટે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. જે રીતે ગઈકાલે આક્ષેપો કરવામાં આવ્યા છે તેનાથી રાજકારણ તો ચોક્કસથી ગરમાયું જ હતું અને હવે ઠાકોર પ્રભાવિત ગામોમાં કોંગ્રેસે પ્રચાર તેજ કર્યો છે. કહી શકાય કે કોંગ્રેસ પર જે આક્ષેપો કરવામાં આવ્યા છે તે આક્ષેપોનો જ આ પ્રચાર પ્રસાર અને જે સભાઓનો માહોલ છે તે એક જવાબ છે. હવે અલ્પેશ ઠાકોરને જવાબ આપવાના મૂડમાં હોય કોંગ્રેસ તેવું લાગી રહ્યું છે. વધુ વિગતે વાત કરવા માટે સંવાદદાતા જયંતિ જોડાઈ ગયા છે. જયંતિ, છેલ્લા કેટલાક કલાકોથી જે રીતે ઘટનાક્રમ ચાલ્યો આવ્યો છે અને હવે રાજસ્થાન નજીકની બોર્ડરના કેટલાક ગામડાઓમાં કોંગ્રેસ દ્વારા પ્રચાર તેજ કરવામાં આવ્યો છે, કયા કયા જે ઠાકોર સેનાના આગેવાનો છે, કોંગ્રેસના ધારાસભ્યો છે તે આ પ્રચારમાં જોડાયા છે?
રીના, ચોક્કસથી આજે અલ્પેશ ઠાકોરની જે સભા હતી બનાસકાંઠામાં એ જોતા કોંગ્રેસ પણ તેજ બની છે અને કોંગ્રેસે ખાસ કરીને રાજસ્થાનની સરહદી જે ગામડાઓ છે, જેમાં ઠાકોર સમાજનું સૌથી વધુ પ્રભુત્વ છે, એવા ગામડાઓની અંદર જે આવ્યા છે અને ખાસ કરીને કહી શકાય કે ગેનીબેન ઠાકોર પણ આમાં જોડાયા છે, દિનેશ ગઢવી પણ આમાં જોડાયા છે, યુથ કોંગ્રેસના જે ગુજરાતના પ્રેસિડેન્ટ છે એ પણ આમાં જોડાયા છે, સાથે સાથે પરથીભાઈ ભટોર છે કે પછી જે માજી ધારાસભ્ય નથાભાઈ પટેલ છે, તમામ જે લોકો છે બનાસકાંઠામાં કોંગ્રેસના મહત્વના હોદ્દેદારો છે એ જોડાયા છે અને તમામ ગામડાઓમાં આપ જોઈ શકો છો વિઝ્યુઅલી તમામ જે લોકો છે, ખાસ કરીને ગેનીબેન ઠાકોર પણ આમાં જોડાયા છે, કારણ કે ઠાકોર સમાજને અત્યારે કોંગ્રેસને ખૂબ જ જરૂરી છે, ખૂબ જ ખૂબ જ મહત્વનું છે કોંગ્રેસ સમાજ માટે, કોંગ્રેસ માટે ઠાકોર સમાજ ખૂબ મહત્વનું છે. ત્યારે આપ જોઈ શકો છો ગેનીબેન ઠાકોર ખુદ અહીંયા જોડાયા છે અને ઠાકોરોને અપીલ કરી રહ્યા છે, કારણ કે અલ્પેશ ઠાકોરના લીધે જે ડેમેજ કંટ્રોલ થવાનો છે એને રોકવા માટે સંપૂર્ણપણે તૈયાર થઈ ચૂક્યા છે કોંગ્રેસ અને તમામ ગામડાઓમાં સભાઓ કરી રહ્યા છે. આપણી સાથે અહીંયાના માંગીલાલ પટેલ છે. ખાસ કરીને કયા કયા ગામડાઓમાં સભા કરો છો? Alpesh Thakor આજે બનાસકાંઠામાં આવ્યા હતા, એના લીધે કોંગ્રેસને કઈ ઇફેક્ટ પડી શકે એમ છે?
આજે જેતડાથી કરી, ભોરડુથી કરી, રાહથી કરી, લુહાણાથી કરી અને રાજસ્થાન બોર્ડર સુધી, ખોડા સુધી અમારી પાંચ જાહેર સભાઓ હતી અને અત્યારે સાંજે દુધવા પૂરી થવાની છે. આજે ઠાકોર અને મારવાડી પટેલોના બાહુલ્ય ઇલાકો છે અને એમાં અમારી જંગી જાહેર સભા થઈ છે. અલ્પેશભાઈના જે સેનાના મિત્રો છે એ પણ અમને સમર્થન આપે છે અને ઠાકોર સમાજ પણ આ વખતે કોંગ્રેસને જીતાડવા માટે કટિબદ્ધ બન્યો છે. પોતાનો વોટ વોટ ખોવાય નહીં અને પોતાનો વોટ દિલ્હીની સરકાર બનાવવા માટે મદદરૂપ થાય અને એનું મહત્વનું સાબિત થાય.
ચોક્કસથી ઠાકોર સમાજ છે એ અલ્પેશ ઠાકોરને મદદ કરી રહ્યું છે. આપ પણ આજે સંપર્ક કરી રહ્યા છો, આપને લાગે છે ઠાકોર સમાજ તમને મદદ કરશે?
સો ટકા ઠાકોર સાહેબ, ઠાકોર જે પ્રજા છે તમામ અમારી જાહેર સભામાં આવે છે, બળી ચડીને ભાગ પણ લે છે અને અલ્પેશભાઈને પણ ચોખ્ખું એ લોકો કહેવા માંગે છે. આપ અત્યારે સમર્થન પણ સાંભળી શકો છો, ગેનીબેન ઠાકોરને જંગી સમર્થન સાંભળી રહ્યો છે અને તમામ ઠાકોર એસી થી નેવું ટકા કોંગ્રેસ પક્ષે રહીને મતદાન કરશે અને અલ્પેશભાઈને પણ પ્રેમથી કહેશે કે વોટ અમારો ખોવા માટે નથી આપવો, અમારો વોટ દિલ્હીમાં સરકાર બનાવવા અને અહીંયાથી લોકસભાનો સભ્ય ચૂંટીને મોકલવા માટે આપવાનો છે.
ચોક્કસથી આપણે જે ગેનીબેન છે અને બાકીના સભ્યો છે એમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. મહત્વનું છે રીના કે આજે જે બનાસકાંઠાની અંદર Alpesh Thakor આવતાની સાથે કોંગ્રેસ છે એ ખૂબ જ સક્રિય બની છે, સભાઓ ગજવી રહી છે. કોંગ્રેસ વારંવાર અપીલ કરી રહી છે કે ઠાકોર સમાજના જે મત છે એ ખોવા માટે નથી આપવાના, ઠાકોર સમાજ છે એ હંમેશા કોંગ્રેસ સાથે જોડાયેલું છે, કોંગ્રેસને જ આપવાના છે. માટે પરથીભાઈ છે એ તમામ છેલ્લા છેવાડાના ગામડાઓમાં જઈ રહ્યા છે અને ગામડાઓની અંદર જઈ જઈને પ્રચાર કરી રહ્યા છે. આપણી સાથે યુથ કોંગ્રેસના પણ પ્રેસિડેન્ટ છે, એમની સાથે પણ ચર્ચા કરવાની વાત કરીશું અને એમની સાથે પણ ખાસ કરીને ચર્ચા કરીશું. ત્યારે અત્યારે જે છે એ ખાસ કરીને મારી સાથે તમામ જે લોકો જોડાઈ ગયા છે એમની સાથે રીના વાત કરીશું, એમની સાથે ચર્ચા કરીશું. જોઈતાભાઈ પટેલ છે, શું લાગી રહ્યું છે આજે અલ્પેશ ઠાકોરની સભા હતી બનાસકાંઠામાં, શું લાગે છે ઠાકોર સમાજના મત આવશે કે કેમ?
ઠાકોર સેના કોંગ્રેસ સાથે, જે કોંગ્રેસ સાથે જોડાયેલા છે, ઠાકોરોના મત મળવાના છે.
ચોક્કસથી ઠાકોર સમાજ સૌથી મહત્વનો ભાગ ભજવે છે, એવા સંજોગોમાં શું કરશો આપ?
ઠાકોર સમાજના સંનિષ્ઠ આગેવાનો, સંનિષ્ઠ કાર્યકરો આજથી નહીં પણ વર્ષોથી કોંગ્રેસ વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા છે. ઠાકોર સેનાની આ થોડી ઘણી જે વાત થઈ છે એ પણ એમાં મનામણાં બધું ચાલુ છે. આનાથી કોઈ લાંબો વિશેષ ફરક પડે એવું મને નથી દેખાતું.
ચોક્કસથી પરથીભાઈ ભટોળ પણ આપણી સાથે છે. પરથીભાઈ, શું લાગી રહ્યું છે, છેવાડાના ગામડાઓમાં ફરી રહ્યા છો, કેવું આપને સંપર્ક મળે છે? કારણ કે ત્રીજો જે પક્ષ છે અત્યારે એક્ટિવ થઈ ચુક્યો છે.
કોઈ ફરક પડવાનો નથી. જે કોંગ્રેસમાં માને છે એ બધા બહુ મક્કમ છે અને કોંગ્રેસની સાથે છે. ઠાકોર સમાજના પણ જે ભાઈઓ કોંગ્રેસમાં છે એ ખૂબ મક્કમતાથી કોંગ્રેસ પક્ષની સાથે રહેવાના છે.
ચોક્કસથી જ્ઞાનીબેન સાથે જ સીધી વાત કરવાની કોશિશ કરીશું. જ્ઞાનીબેન, આજે અલ્પેશ ઠાકોરની સભા હતી, અલ્પેશ ઠાકોરે કોંગ્રેસની હવા કાઢી નાખવાની વાત કરી છે, કારણ કે ગેસનો બાટલો અમને મળ્યો છે માટે અમે અત્યારે કોંગ્રેસની હવા કાઢીશું એવી પણ વાત કરી છે.
જ્યારે અલ્પેશભાઈ કોંગ્રેસની અંદર ઇન્વોલ્વ થયા ત્યારે ગુજરાતના યુવાનોને, ઠાકોર સમાજના યુવાનોનો એસી ટકા અભિપ્રાય લઈને એ કોંગ્રેસમાં આવ્યા હતા અને તે વખતે પણ ઠાકોર સમાજે બહુમતીથી કોંગ્રેસમાં રહેવા માટે એમને મજબૂર કર્યા હતા. આજે હું બનાસકાંઠાની વાત કરું તો મારો જન્મ નતો થયો ત્યાંથી કરીને પણ આજ સુધી બનાસકાંઠાનો ઠાકોર સમાજ એ બહુમતી ઠાકોર સમાજ કોંગ્રેસ સાથે રહ્યો છે. બીકે ગઢવી સાહેબ હોય, હરીસિંહ ચાવડા સાહેબ હોય, મુકેશભાઈ હોય, અહીંયા આપણા ભાઈ હેમાભાઈ રાજપૂત હોય, આ અનેક નેતાઓને કોંગ્રેસના માધ્યમથી ઠાકોર સમાજે આજ સુધી વોટ આપી તમામ સમાજોનો સાથ સહકાર લઈ અને જીતાડીને મૂક્યા છે. ત્યારે મારી એક વાત આ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે બનાસકાંઠામાં સત્તર લાખ મતદારો છે. આ એક કોંગ્રેસ પાર્ટી એ કોઈ એક સમાજથી બનેલી પાર્ટી નથી, આ તમામ સમાજોની પાર્ટી છે અને તમામ સમાજોના આશીર્વાદ હોય ત્યારે કોઈ એક પાર્ટીમાં એક સમાજ માટે કરીને કે એક સમાજ એનું પરિણામ લાવી શકશે એ વાત સાથે નહીં, પણ કોંગ્રેસને માનવા વાળા તમામ વર્ગો સાથે રહી ખેડૂતોના દેવા નાબૂદીનો હોય, રોજગારીનો હોય, આ બધા જ
ચોક્કસથી બેન, બધી જ વાતની સાથે અલ્પેશ ઠાકોરે આજે સંપૂર્ણપણે ભાજપ વિશે બિલકુલ કટાક્ષ નથી કર્યો, માત્ર ને માત્ર કોંગ્રેસને પાડી દેવાની વાત કરી છે.
અલ્પેશભાઈ ઠાકોરને કોંગ્રેસ પાર્ટીએ ખૂબ આપ્યું છે. આજે અમારા અહીંયા આગેવાનો બેઠા, એમણે પણ રાહુલ ગાંધી હાથે ફરવા માટેનો પચી પચી તરી તરી ચાળી વારમાં મોકો નથી મળ્યો. રાહુલજીએ એમને એઆઈસીસી ના મંત્રી બનાવ્યા, રાધનપુરના ધારાસભ્ય બનાવ્યા, બિહારના પ્રભારી બનાવ્યા. એમણે કીધું એટલી ટિકિટો એમને આપવામાં આવી. અહીંયા ગુજરાતની અંદર હાલમાં પણ ઠાકોર સમાજને પાંચ સીટો આપવામાં આવી હોય.
કોંગ્રેસમાં ટિકિટો વેચાય છે, આપને લાગે છે આપે ટિકિટ ખરીદી હતી શું?
મારો દાખલો આપો કે હું એક ગરીબની દીકરી, કોંગ્રેસ પાર્ટીએ મને ત્રણ વખત ટિકિટ આપી, મારી પાસે કયા પૈસા હતા? હું ગરીબ, કોંગ્રેસે મને ટિકિટ આપી, મારા વિસ્તારના ગરીબ મતદારોએ મને સો સો રૂપિયા ફાળો કરીને એકસો બ્યાસીમાં વિધાનસભામાં મૂકી. એ અલ્પેશભાઈ તમે બધા જોઈ છે.
ચોક્કસથી આપણી સાથે જ્ઞાનીબેન હતા, યુથ કોંગ્રેસને પણ લઈ લઈશું. શું લાગી રહ્યું છે, યુવાનોનો શું પ્રતિક્રિયા છે?
સમગ્ર ગુજરાતમાં અને દેશમાં ભાજપની સરકારે બે હજાર ચૌદમાં જે વચનો આપ્યા હતા, ઠાલા વચનો હતા, યુવાનોને કોઈ ફાયદો નથી થયો. આજે આ છેવાડાના વિસ્તારમાં તમે જ્યારે આવ્યા છો ત્યારે કહેવા માંગીએ છે, અહીંયા જીઆઈડીસી પણ નથી, યુવાનોને સ્થાનિક રોજગારી પણ નથી મળતી. અહીંયાથી બોમ્બે જવું પડે છે, અમદાવાદ જવું પડે છે. અહીંયાના યુવાનો શું, ખેડૂતોને પાણી પણ નથી મળતું. ઘણી બધી તકલીફો છે, પણ અહીંયાના મંત્રી પણ નિષ્ફળ રહ્યા છે, ભાજપ સરકાર પણ નિષ્ફળ ગઈ છે અને સમગ્ર ગુજરાતની અંદર યુવાનો હોય કે
ખાસ કરીને ગુલાબસિંહ, સૌથી મોટો સવાલ છે, અલ્પેશ ઠાકોરની આજની જે સભા છે એ તમારા પર કેટલી ઇમ્પેક્ટ કરી શકે એમ છે?
ત્રેવીસમી તારીખે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. કોંગ્રેસ પાર્ટી છે તો નેતા કે ધારાસભ્યો છે, બાકી એના સિવાય જેને પણ તાકાત અજમાવી હોય અજમાવી જોઈએ. ત્રેવીસમી તારીખે સમગ્ર ગુજરાતની જનતા અને બનાસકાંઠાની ખાસ કરીને જનતા એ બતાવશે કે કોંગ્રેસ પાર્ટી શું છે અને બીજી પાર્ટી બીજું શું છે. માત્ર કોંગ્રેસના નામે લોકો જીતે છે, કોંગ્રેસના પ્રતીક સિવાય આવી જાઓ મેદાનમાં, દરેકને ખબર પડી છે કોંગ્રેસ શું છે અને અપક્ષમાં કઈ રીતે લડાઈ ખબર પડશે બધાને.
ચોક્કસથી ખાસ કરીને બતાવવા માંગીશ કે સભામાં બહુ મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા છે અને એક સમાજની અનેક સમાજના જે લોકો છે એ લોકો છે, ખાસ કરીને આજે આજનો જે દિવસ હતો એ દિવસમાં અલ્પેશ ઠાકોરની જે એક સભા હતી એ સભા કરતા પણ વધારે પ્રકારના જે લોકો છે એ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યા છે અને ચોક્કસથી કોંગ્રેસને એક વિશ્વાસ છે અને અમે જીતીશું. પણ મહત્વની એ વાત પણ છે કે અત્યારે ત્રિપંખીય જે જંગ જામ્યો છે બનાસકાંઠામાં એ જોતા લાગી રહ્યું છે કે તમામ લોકો અત્યારે મહેનત ઉપર તનતોડ ચાલુ કરી છે. છેવાડાના ગામડાઓ સુધી જે પક્ષો નતા જતા એ પણ જતા ચાલુ થયા છે. જી રીના.
જી બિલકુલ, આભાર જયંતિ તમામ વિગતો લઈને.